પંપને બધું તૈયાર થઈ ગયું અને અભુને હવે છે એ દફતર પહેરાવી દઈએ. એટલે ઓપરેશન કર્યું ને એને આયોડિન નાખી દીધું પોલ ઉપર. તીર્થભાઈ, તમને
આપણે વાસણો લાગ્યો.
સામેથી જોઉં. હા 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 હા. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના 8 વાગ્યા છે અને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો છે એ જે ઘરે રહેતી હોય છે, બાકી બધી આડી ગઈ છે. અને આજે બે વાતો છે નવી કે જે આપણી પ્રેમવતી છે એ વેતર ઉપર આવી ગઈ છે, તો એને આજે ઘરે રાખી છે આપણે. તો એ છે ગૌશાળા એ આપણી. અને જે મહેશભાઈની ધોર છે એને આજે કમ્પ્લીટ 9 મહિનાનો ગાભ થઈ ગયો છે. તો એ બે વાતો છે, પણ હવે ધોર શું છે અત્યારે આડી ગઈ છે, અત્યારે છે નહીં, નહીં તો તમને બતાવતી, તમને સાંજે બતાવીશ. અને બપોરે ગૌશાળાએ જશું ત્યારે તમને પ્રેમવતી બતાવીશ. તો હવે જાય આપણે પાંજરાપોર અને પાંજરાપોર જઈને જોઈએ શું આજે કામકાજમાં છે એ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા. પાંજરાપોર આવી અને આપણે માંદાવાળા પિંજરું છે જે પથારીમાં, એમાં આવ્યા હતા. તો કાંઈ નવો કેસ નથી, ઢોરા ઉઠી ગયા તો બધાને પાવડર નખાઈ ગયો છે. અને બાકી જો આ બધો કચરો ને છે એ ભગત છે એ બોવારે છે, બધે આ ડોલને ભરીને નાખવા જાય છે. અને બાકી અત્યારમાં બીજું કંઈ કામ આપણે છે નહીં, પણ એક કામ આપણે બીજું કરવાનું છે કે જ્યાં વાડો સાફ કર્યા છે ને એમાં અત્યારે આપણે દવા છાંટી નાખવાની છે. કે આ ધૂળ નાખ્યા પહેલાં જ આ ધૂળ નખાણી નથી, એટલે આ નાખ્યા મોર છે આપણે દવા છાંટી નાખીએ ને તો જે કાંઈ જંતુ ને ઈતરડા જે કાંઈ હોય એ બધું નાશ થઈ જાય. એટલે જ્યાં પથારીના ઢોર હોય એને હેરાન ઓછા કરે. તો એ હવે તૈયારી કરીએ અને દવા છાંટવાનું બધું કામ ચાલુ કરીએ. તો આપણે છે હોસ્પિટલની અંદરથી પંપને બધું લઈ આવ્યા, જોઈ શકો છો પંપને બધું તૈયાર થઈ ગયું. અને અભુને હવે છે એ દફતર પહેરાવી દઈએ અને અભુ છાંટી નાખે. તો પંપને બધું ઓકે ભરી, દવા ભરી અને છે અત્યારે જો છંટકાવ કરવાનું કામ ચાલુ થઈ ગયું છે જો અંદર. તો હવે છે દવા છાંટવાનું કામ તો ઓકે થઈ ગયું છે. બંને પિંજરાની અંદર જે પથારીના ઢોર છે એમાં છાંટી નાખી છે. એક તો ખાલી છે, એકમાં આવી ગયા હતા ઢોર થતા, આમ ધ્યાન રાખીને છાંટી નાખી. અને જે રાયધણ ભગતના વાછોડા છે અંદર એમાંય છાંટીને એ ઓકે કરી નાખ્યું છે. બાકી વાડાની અંદર છે નીણનું કામ કે કાંઈ થયું નથી, હજી વાર લાગશે થોડી. અને નીણ થઈ જાય પછી આપણે કામ ચાલુ કરશું. અત્યારે છે એ નીણનું કામ ને એ બધું આ ડીપામાં ચાલુ છે, જો અહીંયા છે ને ત્યાં થઈ જાય નીણ, પછી આવશે માંદાવાળા વાડામાં, પછી ત્યાં કરશે. તો હવે આપણે થોડી વાર બેસું હોસ્પિટલની અંદર અને ઢોર આવી જાય પછી કામ ચાલુ કરીએ. તો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર આવી ગયા છે અને હજી નીણ ખાય છે. તો એને નીણ ખાવા દઈએ ત્યાં સુધીમાં છે આપણે જે કાલે ઓપરેશન કર્યું હોડકીનું, એને જે પોલ રહ્યો એની ઉપર છે આયોડિન નાખતા આવીએ. તો ચાલો જાય ડીપામાં અને એ હોડકીને છે દવા નાખતા આવીએ. તો હવે છે આપણે અહીંયા ડીપામાં આવી ગયા હતા અને જોઈ શકો છો આજે કાલે ઓપરેશન કર્યું ને એને આયોડિન નાખી દીધું પોલ ઉપર. અને ભગતને મેં મૂક્યા જે આ ખરીવારની દવા છે એ પણ ભેગા ભેગા નાખી દે, તો એ દવા લેવા ગયા છે. અને આપણે છે આને આયોડિન નાખી દીધું, હવે એને છોડી નાખીએ, એનું હવે બીજું કંઈ કામ નથી. અને પછી છે એવું દવા નાખવાનું કામ કરીએ. તો આપણે છે ડીપાની અંદર જે દવા નાખવાનું કામ હતું એ કરવાનું હતું, પણ શું છે કે દવા હતી નહીં એટલે એ કામ અત્યારે બંધ રાખ્યું છે. હવે બપોર પછી કરશું. અત્યારે આવી ગયા છે માંદાવાળામાં અને હવે ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ.
તો આપણે છે ડ્રેસિંગનું કામ જે કર્યું તમે જોયું. બાકી જોઈ શકો છો ડોલ ભરાઈ ગઈ છે, ભગત નાખવા જાય છે ને હવે જાય આપણે હોસ્પિટલની અંદર, ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો આપણે છે અહીંયા ઓફિસમાં બેઠા હતા, ત્યાં ઓફિસેથી આપણે ફોન આવ્યો કે એક વાછરડું તડફે છે અને કંઈક બીમાર ઘણું છે. તો જો થેલો લઈને નીકળી ગયા છે આપણે એની સારવાર આપવા માટે. જો ત્યાં ને ત્યાં એની સારવાર અપાઈ જશે તો કોઈ વાંધો નહીં, નહીંતર અહીંયા લઈ આવશું પછી. તો આપણે છે અહીંયા વાછોડા કને તો પહોંચી આવ્યા હતા, પણ આપણે થોડાક શું લેટ થયા કેવા આપણે જાણ થઈ ત્યાં જોઈ શકો છો એનો છે જીવ ઉડી ગયો છે, મરી ગયો ને ભગત?
મરી ગયો સાહેબ.
હા હા હા. હવે આપણે શું
આપણે ગાય કા પણ મરી ગયો બિચારો.
ના ના, આપણે તો જાણ થાય પછી આવીએ ને આપણે તો કયો. પણ હવે શું એનું આયુષ પૂરું થઈ ગયું હશે એટલે એ છૂટી ગયું છે, તો હવે કાંઈ વાંધો નહીં. હવે એનું મૃત શરીર છે અહીંયાથી આપણે એને ઉપડાવી લેશું. તો ફોન કરી દો ભગત એને, અને હવે આપણે જઈએ પાંજરાપુર. તો આપણે જે એક વાસળી જે મરી ગઈ ત્યાં આવ્યા હતા, ત્યાં એક ભાઈએ કીધું કે અહીંયા બાજુમાં જ એક બીજો વાસળો એક બીમાર છે. તો જોઈ શકો છો આ આપણે ધક્કો છે એ ફેલ ના ગયો. આ વાસળો છે ને એની દવા કરી નાખી છે, કારણ કે અહીંયા બેઠું હતું એમ કહેતા હતા કાલનું બેઠું છે, તો આ દવા કરીને ઊભું કરી નાખ્યું. તો ભગત આપણે ધક્કો ન ફેલ ગયો. હાલો હવે જાય આપણે.
એને વાંધો જેવું નથી સાહેબ.
ના હવે એને કાંઈ વાંધો નથી, એને લઈ જવાની જરૂર નથી. અહીંયા હારે ફરે કમ્પ્લીટ હું ઇન્જેક્શન આપ્યું જ્યાં ઊભો થઈ ગયો એટલે કાંઈ જરૂર નથી. તો હવે જાય આપણે પાંજરાપુર. તો એક વાછડીની દવા કરીને પછી છે આપણે પાંજરાપુર ગયા હતા, ત્યાં કંઈ કામ હતું નહીં તો ગયા દાઢી કરવા માટે. દાઢી કરાવીને આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો આ બંને બેન ભાઈ છે એ પણ આપણી સાથે આવ્યા છે. કેમ છો, મજામાં?
મજામાં હો? મજામાં.
તો બસ હવે હાલો આપણે પ્રેમવતીને જોઈએ. ક્યાં પ્રેમવતી? પ્રેમવતી આ રહી સામે.
રમતી હોય રહી.
હાલો બેન, આજે શું પ્રેમવતીને આપણે ઘરે રાખી છે, કેમ કે હવે સાંજ સવાર થઈ ગઈ છે ને એટલા માટે. જો તીર્થ જાહલ, શું લાગે તમને, શું આવશે પ્રેમવતીને?
વાછડી.
વાછડી આવશે? તીર્થભાઈ તમને?
આપણે વાસણો લાગ્યો.
હે કેમ વાછડો કેમ લાગે?
આટલા દી વધારે કાઢ્યા ને એટલે.
હે એવું હોય?
ઓ
તીર્થભાઈ એમ કહે છે કે વાછડો આવશે અને જાહલબેન એમ કહે છે કે વાછડી આવશે. હવે જોઈએ છે આપણે એમાં શું આવે એ. હવે બે એક દિવસ આપણે ઘરે જ રાખશું, કારણ કે શું જો વગડામાં વિયાઈ જાય તો પછી ગાય હેરાન થાય, પછી આપણે પોતે હેરાન થાય, ત્યાં લેવા જવાની ને બધું થાય, એટલે હવે ઘરે રાખશું બે એક દિવસ. બાકી જો બીજા બધા છે એ ઓકે છે અને નીણ ને બધું નખાઈ ગયું હતું, હવે અત્યારે કંઈ જરૂર નહીં. હવાડાની અંદર પાણી ભરેલું છે, ઓકે. તો હવે જાય આપણે ઘરે જમવા માટે અને ઘરે જમી ને જાશું પાંજરાપુર. તો મળીએ સીધા પાંજરાપુર. તો હવે છે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા, તો જાય વાડાની અંદર અને ઓફિસેથી આપણે એવી જાણ થઈ છે કે એક ગાય આવી છે, ગાયને કંઈક વધારે તકલીફ છે, તો ચેક કરીએ શું તકલીફ છે એ. તો ગાય ચેક કરવા માટે છે આપણે માંદાવાળા વાડામાં આવી ગયા હતા. તો જોઈ શકો છો આ એક ગાય વિયાણી છે, એ તો ઓકે છે ને કંઈ જરૂર નથી. બાકી જે ગાયની હું વાત કરું છું એ આ છે. આ સાઈડ જો તમને કમ્પ્લીટ દેખાય છે ને આ ગાય, પણ આની પેલી બાજુ તમે જોવો ને તો એકદમ ભયંકર પરિસ્થિતિ છે ગાયની. હું તમને બતાવી ન શકું એવી, પણ છતાં છે અત્યારે તો એને ખાવા દઈએ, થોડી વાર ખાઈ લઈને પછી છે આપણે એની ટ્રીટમેન્ટ ચાલુ કરશું અને બધી તમને વાત કરું. બાકી આર્યા ગાય છે, આજે બપોરે આવી છે. જો આપણે અહીંયા રાપરના બાજુના ગામથી જ આવી છે. આ સાઈડથી તમે જુઓ ને તો એકદમ ઓકે છે, કાંઈ તકલીફ નહીં ગાયને. પણ જે પેલી બાજુની સાઈડ છે ત્યાં એ સિંગમાં ઓપરેશન કરેલું છે અને ઓપરેશન ફેલ થયું છે હોર્ન કેન્સરનું, એટલા માટે આવી પરિસ્થિતિ એની થઈ છે. પણ છતાં છે આપણે ત્યાં પાંજરાપુરમાં આવી ગઈ છે તો આપણે બનતી એમાં મહેનત કરશું અને બને એટલી છે એને પીડા ન થાય એવી કોશિશ કરશું આપણે. તો આપણે છે ગાય ચેક કરીને પછી ડીપામાં ગયા હતા, જે મેં તમને સવારે વાત કરી હતી કે તેમાં બધાને આપણે ઇન્જેક્શન મારવાનું છે. તો એ બધાને 14 હતા ને નહીં ભગત, 14 પશુને છે આપણે ઇન્જેક્શન માર્યા અને દવા નાખી અને ફરી આ ગાય પાસે આવી ગયા. જોઈ શકો છો ગાયને પકડી લીધી છે. તમે છે આ બાજુથી ગાય જોઈ લો અને હવે આપણે છે પેલી બાજુ જાશું, સામેથી જોવું. હા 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 હા, જો આખું છે, આખું બધું હોજી ગઈ છે જો. અને આ રહ્યું છે એ હોર્ન કેન્સર કરેલું હતું, પણ હવે શું ફેલ થયું છે એટલા માટે આપણે ત્યાં સેવામાં આવી છે. જોઈ શકો છો ગાયની છે ઉંમર થઈ ગઈ છે. ગાયની ઉંમર હશે મારા ખ્યાલથી ભગત 15 વર્ષ હશે, 15 વર્ષની આશરે હશે. અને એની પરિસ્થિતિ તમે જોઈ શકો છો અહીંયા. તો હવે છે ને આપણે ટ્રીટમેન્ટ આપી દઈએ ફટાફટ અને પછી વાત કરીએ. તો અહીંયા જોઈ શકો છો ગાયને છે આપણે ઇન્જેક્શન અને આ જે એનું ઓપરેશન કરેલો ભાગ છે એમાં આપણે ડ્રેસિંગ કરી નાખ્યું છે ઓકે. અને બીજી એને પીડા ન થાય એની દવા કરી નાખી. બાકી શું છે કે આ છે ઓપરેશન ફેલ કહેવાય અને જે કેન્સરની ગાંઠો હોય એ એના શરીરની અંદર જ્યાં મગજનો ભાગ છે ત્યાં ઉતરી ગયો હોય, એટલા માટે હવે છે અને બીજું કાંઈ ન થાય, એ થશે ત્યાં સુધી આપણે એની સેવા કરશું. અને બાકી છે હવે બીજું કાંઈ કામ હવે રહેતું નથી, તો જાય હોસ્પિટલની અંદર અને હાથ પગને ધોઈને બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો પાંજરાપોળ તો કાંઈ નવો કામ હતું નહીં છે, આપણે આપણી ગૌશાળે આવી ગયા હતા. તો અહીંયા જો આમાં છે ને ચકલીઓ છે ને એ બોલે છે ઘણું કયો. અને બાકી પ્રેમવતી છે એ ઓકે છે, જો ગાજર ખાય છે અને બીજી કાંઈ તકલીફ નથી. અને બાકી છે આપણે અહીંયા છે આપણે વાડે છે ખાટલો બનાવ્યો છે, જો કેવડી હાઈટ છે. અને ભરવાનું કામ ચાલુ છે અત્યારે. આ થોડી શું પાટી તૂટી છે ને, મતલબ ઘટી છે તો લેવા માટે ગયા. કેમ છે જો અહીંયા સુધી આવે, અહીંયા સુધી આવે મને એટલો. અને ચડવા માટે સીડી છે આમાં, ક્યાં ગઈ જોઈ, એના ચડવાનું છે. એ કામ ચાલુ છે ને બીજી ગાયને ખાણ બનાવવાનું ને એ કરવાનું છે, તો એ કરીએ ને પછી વાત કરીએ. પછી છે આપણે આપણી ગૌશાળાએથી ઘરે આવી ગયા હતા, ઘરે આવી જમી લીધા છે અને અત્યારે છે મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે. જોઈ શકો છો બધા છે નીણ ખાય છે. અને જે આ ઢોર છે એને આજે 9 મહિનાનો કમ્પ્લીટ ગાભ થઈ ગયો છે આજે, એટલે હવે એ કદાચ 10-15 દિવસની અંદર વિયા છે. અને જે આપણી પ્રેમવતી છે એ હજી સુધી કાંઈ એવું દેખાતું નથી કે વિયા 2-3 કલાકમાં એવું હજી દેખાણું નથી, કદાચ હવે કાલે જોઈએ છે. તો એ બે વસ્તુ હતી. આ ઢોરને આજે 9 મહિના પૂરા થઈ ગયા અને આપણી પ્રેમવતી હવે 1-2 દિવસમાં વિયા છે એ. અને હવે બીજું કાંઈ રહેતું નથી. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.